જય માતાજી મિત્રો બધાને. ખાલી દોઢ જ મિનિટનો વિડીયો છે, પૂરો જોજો, બધી માહિતી મળી જશે. રેડી? તો પહેલાં તો એડ્રેસ આપી દઉં આપણું. એટલે મોરબી જિલ્લો છે, વાંકાનેર તાલુકો છે અને માટેલ ગામની બાજુમાં જામસર છે ને, અહીંયા આપણી ખાણ આવેલી છે. રેડી? બાકી પથ્થરની સાઇઝ તમને આપી દઉં કે પથ્થર 8 5 12ની સાઇઝ છે. 8નો પાયો થાય, 12ની લંબાઈ અને 5ની ઊંચાઈ આવે. એ પડદી કહેવાય. અમારા આ બાજુ બધાય પડદી કહીએ, મોટા બેલા નહીં. મોટા બેલા આવે 7 9 15, એટલે એ સાઇઝ આપણી પાસે નથી હાજરમાં. આ જ સાઇઝ છે. રેડી? અને આનો ભાવ તમને છે ને કોમેન્ટ મને કરજો શું ભાવ છે, તમને કોમેન્ટમાં જવાબ આપી દઈશ. કારણ કે ભાવમાં એવું છે, અમારે અહીંયા થોડુંક લોચાવરું હાલે સમજે, એટલે ભાવ નથી કહેવા જેવો વિડીયોમાં. એટલે જેને જરૂર હોય, જાણવું હોય એ ભાવ કોમેન્ટ કરજો, કોમેન્ટમાં હું ભાવ આપી દઈશ. અને મોબાઈલ નંબર આપણો મોબાઈલ નંબર પ્રોફાઇલમાં જ આપણો આપેલો છે. તમે પ્રોફાઇલ આપણી ખોલો સાગર દેકાવડી, એટલે સામે જ આવી જાય છે. મોબાઈલ નંબર અને એડ્રેસ આપણું બે સામે જ છે, એટલે મોબાઈલ નંબર તમને અહીંયા મળી જશે આપણો. રેડી? તો જો આ A1 બેલા છે, બેલામાં કાંઈ ફોલ્ટ નહીં આવે, બેલા સારા જ આવશે અને સાવ સસ્તા ભાવમાં તમને મળી રહેશે. રેડી? જેને લેવા આવવું હોય એને છૂટ છે અને જેને મારે ગાડી મોકલાવવાની હોય એના માટે છૂટ છે. જો આજુબાજુમાં હશે તો ગાડી જશે અહીંથી, પણ એનું ભાડું અલગ થશે, આ ભાવમાં નહીં આવે. ભાવ તો જો કે કીધો નહીં, ભાવ તમે કોમેન્ટ કરજો, હું આપી દઈશ, ભાડા સહિત તમને ભાવ આપી દઈશ. રેડી? જેને જરૂર હોય એ કરજો કોમેન્ટ. બાકી ફોન જેને જરૂર હોય એ જ કરજો, બાકી વધારાના માણસો ફોન ન કરતા. રેડી? વિડીયો ગમે તો લાઇક શેર કરી દેજો અને હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.